Hello friends, welcome back to my official channel Ch@Panchal. તમને બધાને ખબર છે કે 9 તારીખે, એટલે કે 9મી ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર છે. તો રક્ષાબંધનની અંદર બેન છે એ ભાઈને રાખડી મોકલાવે છે, બરોબર? તો હું એક સિનિયર સિટીઝન છું, જે મારી ઉંમર મેં તમને પહેલાં જ બતાડેલી છે. તો આપણા જમાનાની અંદર, એટલે કે મારા જમાનાની અંદર જ્યારે રક્ષાબંધનનો તહેવાર આવતો ત્યારે બહેનોને કેટલી તકલીફ પડતી. એને રાખડી લેવા માટે ગામમાં કે સિટીમાં જવું પડતું અને રાખડી દુકાનદારે પાસેથી કેટલી દુકાનો ફરે ત્યારે એ રાખડી એમાંથી સિલેક્ટ કરી અને ઘરે લઈ આવવી પડે, બરાબર? અને ઘરે લઈ આવ્યા પછી એ જમાનામાં પોસ્ટ ઓફિસની વ્યવસ્થા હતી, એટલે કે ત્યારે એને ગામમાંથી કવર લઈ આવો, કવરની અંદર રાખડી અંદર મૂકો, અંદર પત્ર મૂકો, જે કંઈ મૂકવું હોય એ બધું અંદર મૂકી ને પછી એને પોસ્ટ ઓફિસમાં જવું પડતું. પોસ્ટ ઓફિસમાં જઈને પછી એ રાખડી પોસ્ટમેન દ્વારા તમારા ઘરની અંદર ડિલિવર થાય. તો 70 વર્ષ પહેલાં કે 60 વર્ષ પહેલાં, મારી ઉંમર 70ની છે, તો એ જમાનામાં પહેલાં આવી સિસ્ટમ હતી, બરાબર? પછી તમે જો તો સમય જતાં કુરિયર સર્વિસ આવી ગઈ, તો પણ રાખડી તો તમારે લેવા જ જવી પડે, બરાબર? જે વ્યવસ્થા તમારે કરવી જ પડે, પણ પોસ્ટના બદલામાં તમે કુરિયરની એક વ્યવસ્થા ઊભી થઈ ગઈ. તો એવી રીતે રાખડી મોકલાતી હતી ભાઈને. હવે એના પછીની વ્યવસ્થા તમે જો કે જ્યારે આ યુટ્યુબનો જમાનો આવી ગયો, ફેસબુકનો જમાનો આવી ગયો, યુપીઆઈ સિસ્ટમનો જમાનો આવી ગયો, બરાબર? ઓનલાઈનનો જમાનો આવી ગયો. તો ઓનલાઈનની અંદર શું છે? ઓનલાઈનની અંદર બહેનો છે, આપણી બહેનો ઘરે બેઠા બેઠા એ બધી વસ્તુ વ્યવસ્થા કરી શકે છે.
તો આજના જમાનાની હું તમને વાત કરું તો ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, એવી ઘણી બધી ઓનલાઈનની વ્યવસ્થા છે કે તમે ઘરમાં બેસીને જ બધું કામ કરી શકો છો. તમારે ઘરની બહાર પણ નથી જવાનું. અને સૌથી મોટી વસ્તુ કે તમારું જે પેમેન્ટ છે એ યુપીઆઈથી તમે ગમે એ રીતે, જે સર્વિસ પ્રોવાઈડર હોય, ગૂગલ પે હોય કે પેટીએમ હોય કે જે રીતે તમારે કરવું હોય, ક્રેડિટ કાર્ડથી કરવું હોય, ડેબિટ કાર્ડથી કરવું હોય, તો એ રીતે બધું આજની તારીખમાં શક્ય છે. તો આ એડવાન્સમેન્ટ પણ ખૂબ જ હું જોઉં છું. જોકે હું તો એડવાન્સમેન્ટમાં માનું જ છું ને ટેકનોલોજીની સાથે રહેવાવાળો માણસ છું, પણ જસ્ટ આ તો એક મને વિચાર આવ્યો કે આવી રીતે એક વિડીયો બનાવું તો કેવું સારું લાગે એમ. તો હું એ વાત કરતો હતો કે 9 તારીખે, 9 ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર છે. તો રક્ષાબંધનના તહેવારની અંદર જે બેન ભાઈને રાખડી મોકલાવેલ છે એની સિસ્ટમ ઉપર હું વાત કરું છું. મારો મેઇન મુદ્દો છે સિસ્ટમ. તો અત્યારે તમે હું તમને બતાડું કે આ સિસ્ટમની અંદરથી તમે દેશની અંદર રહેતા હોય, વિદેશની અંદર રહેતા હોય કે દુનિયાના કોઈ પણ ખૂણામાં તમે રહેતા હોય, તમે ઘરની અંદર બેસીને આ વ્યવસ્થા તમે આજની તારીખમાં કરી શકો છો. તો એના ઉપર હું ભાર મૂકું છું અત્યારે. તો એના અનુસંધાનમાં મારી બેન, હું જ્યાં રહું છું ત્યાં મારી બેન નથી, મારી બેન દૂર છે. તો મારી બેને મને પાર્સલ મોકલાવે છે, જે હું તમને બતાડું કે સિસ્ટમ કેવી છે આજકાલની, હવે કેટલું સીધું સાદું થઈ ગયું છે બધું. તો જો આ મારી બેને મને એમેઝોનમાંથી એક પાર્સલ મોકલાવેલ છે આવી રીતે, બરાબર? એમેઝોનનું પાર્સલ છે. હવે એમેઝોનના પાર્સલની અંદર હું તમને બતાડું તો કેટલું સરસ આજની તારીખમાં બધું છે. જો આ અંદરથી સરસ આવું આ નીકળે છે, બરાબર? પેકિંગ પણ બહુ સરસ, બહુ જ સરસ પેકિંગ છે, તમે જોઈ શકો છો. હવે આ પેકિંગને મેં ખોલ્યું તો શું નીકળે છે અંદરથી, જો કેટલું સરસ છે કામકાજ. તો પેકિંગની અંદર આ મેં તો બેન જે ભાઈને રાખડી મોકલાવાની છે, રાખડી છે, બરાબર? તમે જોઈ શકો છો રાખડી, એની પાછળ કંકુ, ચોખા આ બધું આવી જાય છે. કેટલી બધી વ્યવસ્થા આ લોકો આપે છે એમેઝોનવાળા, બરાબર? તો એક રાખડીની વાત પૂરી થઈ. પછી ભાઈને ખાવા માટે આની અંદર સરસ મજાનું કાજુ કતરી પણ આવેલી છે, બરાબર? તમે જોઈ શકો છો. તો કાજુ કતરી આ પાર્સલ મને એકચ્યુઅલી ગઈકાલે આવેલું હતું. આ એક લેયર તમે જોઈ શકો છો. પછી આ આવી રીતે હોય, આના પર બીજું લેયર હોય કાજુ કતરીનું, ને પછી એના ઉપર ત્રીજું લેયર હોય. પણ મને મીઠું ખાવાનો બહુ શોખ છે, એટલે મેં બે લેયર તો ઓલરેડી ખાઈ જ લીધા છે, બરાબર? અને એની અંદર આ બધી પ્રિઝર્વેશન માટે ઓક્સિજન એબ્સોર્બરની આ કોથળી પણ આવે છે સાથે, કે તમને જે ફૂડ મોકલાવેલું છે આ એ બગડવાનું નથી. અને આ દરેક લેયર ઉપર આવી રીતે બટર પેપર મૂકેલું હોય છે, બરાબર? અને એની અંદર પાછું લખેલું પણ હોય છે કે કાજુ કતરી બેચ નંબર લખેલું હોય જુલાઈ, બરાબર? પછી મેન્યુફેક્ચરિંગ ડેટ તો 21/7/2025 લખેલી છે, તમે જોઈ શકો છો, 21/7/2025, બરાબર? અને એમાં નેટ વેટ લખેલ છે 200 ગ્રામ અને બેસ્ટ બિફોર 45 ડેઝ, એટલે 45 દિવસમાં મારે આ ખાઈ જવાનું છે. તો 9 તારીખે રક્ષાબંધન છે, તો એના પહેલાં તો હું ખાઈ જ જવાનું છે, કે એ દિવસે તો પૂરી થઈ જ જવાની છે આ. તો આ એમેઝોનમાં કેટલું સરસ અત્યારે છે એ હું કહેવાની કોશિશ કરું છું, બરાબર છે? એની સાથે બીજું આ એક બીજું મોકલાવેલું છે કે જેની અંદર કેશ્યુ, આ કાજુનો ડબ્બો છે કે એમાં શું લખેલ છે? Cashew groundnut collection ingredients. આની અંદર ઇન્ગ્રેડિયન્ટ્સ પણ બધા તમને આપેલા છે. તો કેશ્યુની અંદર જે એનર્જી લેવલ છે, કાર્બોહાઈડ્રેટ છે, સુગર છે, પ્રોટીન છે, ફેટ છે, એ બધું આ કંપની લખીને આપે. જુઓ તમે, કેટલું સરસ કામ છે, બરાબર? તો આ આવી રીતનું છે. અને ત્રીજી વસ્તુ છે, અરે સોરી, 1, 2, 3 ને આ ચોથી વસ્તુ છે. ચોથી વસ્તુ છે આની અંદર આલમોન્ડ, એટલે બદામ છે. આ બદામ જો, બદામનો પણ સારી એવી ક્વોન્ટિટી છે બદામની પણ, બરાબર? હવે આલમોન્ડની અંદર પણ બધું લખેલ છે ઇન્ગ્રેડિયન્ટ્સ. આલમોન્ડની અંદર ન્યુટ્રિશન કેટલું છે, એનર્જી લેવલ કેટલું છે, કાર્બોહાઈડ્રેટ્સ કેટલું છે, પછી પ્રોટીન કેટલું છે, સુગર કેટલું છે અને ફેટ કેટલું છે, બરાબર? તો આ સ્ટાન્ડર્ડ બ્રાન્ડની સ્ટાન્ડર્ડ વસ્તુ કંપની એમેઝોન તરફથી આવે છે, બરાબર છે? અને પેકિંગ પણ કેટલું સરસ છે, બહુ જ સુંદર પેકિંગ છે, તમે જોઈ શકો છો. આ જો છે. હવે જો તમે ઘરની અંદર ઘરે બેઠા બેઠા આ વસ્તુ તમે કરી શકતા હોય તો, એક મિનિટ, મારો કહેવાનો આદર્શ મતલબ એ જ છે કે આજની તારીખમાં અત્યારે આ જે ઓનલાઈનની સિસ્ટમ છે એ સ્વીકારવા જેવી છે. શું કે આનાથી તમારે ઘરમાંથી નીકળ્યા વગર ઘરમાં પથારી ઉપર બેઠા બેઠા તમે ઓનલાઈન, તમે યુપીઆઈ ને બધી એપ્લિકેશન્સ તમારી પાસે હોય તો તમે આરામથી કામ કરી શકો છો. મારો કહેવાનો મતલબ આ છે. તો ડિજિટલાઇઝેશનને મોટિવેટ કરો. મારો સંદેશો એ છે કે તમને રોકડા રૂપિયા આપવાની પણ જરૂર નથી, તમારા મોબાઈલથી જ પૈસા બેંકથી ટ્રાન્સફર થઈ જાય છે. તો કોઈ દિવસ આ તો ફક્ત મેં રક્ષાબંધનને રિલેટેડ જ મેં એક આ વિડીયો બનાવેલો છે. બીજી વખત હું આ ઓનલાઈન પેમેન્ટને યુપીઆઈ ઉપર મને વિચાર આવે છે કે એવો વિડીયો શા માટે ન બનાવવો જોઈએ. અને ખાસ કરીને આ ફેસબુક અને યુટ્યુબ શું વસ્તુ છે એના ઉપર પણ હું બનાવવાનો વિચાર કરું છું. તો મિત્રો, આ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, આના પહેલાંના વિડીયોમાં પણ મેં તમને જણાવેલું હતું કે મારા વિડીયો જ્યારે હું પ્રસારિત કરું છું, અપલોડ કરું છું, ત્યારે હું હંમેશા રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. તો એની પાછળનું મહત્ત્વ, મારો ઇન્ટેન્સ એક જ છે કે 70 વર્ષની ઉંમરે હું પ્રવૃત્તિમય રહું, તમારા જેવા મિત્રો સાથે હું મળું, વાતચીત કરું કેમેરાથી. બાકી યુટ્યુબ ઉપરથી મને પૈસાની કોઈ અપેક્ષા નથી, because I am not behind money, simple. એટલે આ વસ્તુ જે હું કરું છું એ ફક્ત ને ફક્ત મારો ટાઈમ પાસ કરવા અને અપગ્રેડેડ રહેવા માટે જ હું આ બધું કરું છું, બરાબર? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું પાછા, નજીકમાં જ મળશું. So thank you so much. તમે કોમેન્ટ્સ પણ આપી શકો છો આ વિડીયોમાં. ઓકે.